હાલો મિત્રો, હાલો રજકો વાઢીને નાખ્યો હો. અત્યારે આ બે ત્રણ માલ હે હે ને, એની પર રજકો. હા, વાઢે ઓલા બે છોકરો ને ભાઈ બે વાઢે. આવડો થઈ ગયો એમ તો. લીંબુડા તો થોડાક દી ફાલ સારો હતો, પણ ટાઈટ પડીને તે પાછો પડી ગયો. હજી દવા ન છાંટી હો, પણ સામ હું આખો વહી ગયો ને હજી ન છાંટે. વાર છાંટી છાંટીને થાકી રહ્યો ને તો ફાલ ખરી ગયો બધે. આ વાટ વાયરો જાય એક આ વાટે આવો ફૂટીને આવડો થઈ ગયો, ક્યાંક નહીં. જો પાલક રહ્યો, પાલક કે છે આપણે ખાય એટલું વાયા. આ ગાજર પારો પારો ઉગ્યા છે. હા, કોક કોક ધાણા ઉગ્યા, એક દાણ તો ન ઉગ્યા. હા, બે વાડે કામ સોંડા ના કામારા કહેવાય કા. હોરો રજકો હો. હવે વાઢવાનું ચાલુ જ રાખવું છે, તેને માણ ભેગું થાય. મોરલા બહુ કંદડે આડું પાર દે બધે, ઘેરા ને ઘેરા પૂગી જાય. લીંબુ સાઈડા પણ ભાવ જ ન હતા, 15 ને 20 રૂપિયા. 15 ને 20 શું થાય? આપણે કંઈક ભાડું કાપે ને કંઈક એમ કાપે ને તો વાંહે 100-150 માણ વધે, માણ વાંહે બોલો. આ શીકુડ એ પણ રહેવા જ નથી દેતા. માલ એકાદ એકાદ ગહીને બગાડ ના. આ લીંબુડીમાં એમ તો ફાલ આવવા મળ્યો. પારો પારો હે. આ વાયા છોડો વાયા એટલે ના ના ના. આપણે વીડિયો ઉતારીની હવે દેખાય આપને.
ડબલ વીડિયો કરવા ન પડે, એમને એમ દેખે છે જો આ ભાઈ વીડિયો ઉતારે. જો આ રેઢિયાર માલ હોય ને એ ખાઈ જાય, કેવા ભાંટા ગીની. હવે પાડી દીધું બધું હે ને. રેઢિયાર કાંદડા પણ શું કરું, ટાઈટનું વાળી અત્યારે ભૂકા બોલાવી નાખે પછી. અહીંયા આપણે તે ઘઉં પાયા જ પણ ઉગ્યા ને ઓલકા છે એ ઓડા, પણ આ ના ઉગ્યા. કાલ વરા દેખાય લગભગ એવું લાગે. બે અઢી વીઘા, અઢી ત્રણ એક વીઘામાં જ વાય હો રજકો માલ હાટો જો સ્પેશિયલ. બીજું લીંબુડામાં કાંઈ થાય નહીં એટલે સ્પેશિયલ જ કહેવો પડે કે નહીં. રાયડો ને બાયડો થાય પણ એમાં નથી જામતી. ભાવ ભાવમાં કાંઈ ઠેરી નહીં, 5 મણ થાય. આ રહ્યું એક મણ થઈ ગયો તો બધાને હાટું ભરી જાય. આ એક કૂતરો તો માંદો થઈ ગયો, એમ કે જીવવા મળ્યો. આપણે એસી ફેટાવાની માથામાં નાખ્યો, દાગ દી થયા, જીવડા મરી ગયા. હવે મળ્યો હાલવા, નકર તો હાલતોય નતો, હાવ પીડ્યો જ રહેતો, રાયડું નાખતો. હા જો ઝીણો હાવ રજકો. ઓલકાન હરિયામાં ફરીને વાય ઉગ્યો નહીં. સારું હાલો મિત્રો, કરી પૂરો વીડિયો બી છું.